અમરમાન દેવીદાસ બાપુ રક્ત સેવા કરે એમાં કોણ જ્ઞાતિ કુણ જ્ઞાતિ અમે સાબરકુલ્લા માલિકો ઈજ વિચાર થી માનવ મંદિર હકાલી વૃદ્ધાશ્રમ હકાલી કોઈને પૂછતા નથી કઈ જ્ઞાતિ ના છો અમે માણસ જ્ઞાતિ સેવા કરી છે ત્યાં આપણે પાંચ લગ્ન કર્યા ને એક સાદી હોત કરી એમાં એકનું શેઠ કયું ભાઈ એકસો ને વ્યક્તિ હાજર થઈ ગઈ પણ એમાં એકનું સીટકું હવે તો આપણે હાજામાં પાંચ ટકા વેરિયે આવે છે હાજામાં પાંચ ટકા વેરિયેશન આવે ભેગા હેરા હોય ફેર્યા હોય ઊંચાઈ જોઈ હોય વેટ જોયો હોય અભ્યાસ જોયો હોય કલર જોયો હોય સ્વભાવ જોયો હોય તો બે ચાર મહિના થાય ન ચાલે પપ્પા ન ચાલે તો પપ્પા કે ભાઈ ની જ્યાં મગ ચોખા ભળી ગયા છે બેઠેલા મારા વહાલા સ્વજનોને કહું છું દીકરીની બે શબ્દ કયો બેટા થોડુંક સહન કરજે સીતાજી જેટલું દુઃખ તને થોડવાનું અને છોકરાઓને કહું છું તાણા હમો ઘેરવ્યું હોય કામ થતો હોય તો રાતે હવાર નક્કી રોકાવાય ને કે હવારે ગોતવા આવવા પડે એટલું બધું મોડું ન કરાય અરે મારા ખિસ્સામાં હું કામ નાખો છું બાપા ઓહો હો હો બોલો ધીરુભાઈ સરવૈયા જાહેર આમંત્રણ નવો રાખવાય શીતલ ગામ

જવા બાપુની સાક્ષી કહું છું તરત જ મને રાજકોટનો ફોન આવ્યો આજ જ પ્રોગ્રામ રાજકોટનો મેં કીધું બોલાઈ ગયા પછી કદાચ લાખ દો ને તો એ મારે માટે નકામ મારે માટે તો સદગુરુની વાત વિચારવા જેવી અબી બોલા અભી ફગ નું હાલે પછી હું કહું મારી માસી માંદી છે નહીં સેટિંગ આવે એમનું હાલે જમીર ચતુર્યું છે આપણું આજ અને હું તમને સંતો હાથ જોડીને કહું છું તમે થોડીક અમારી માથે લગામ રાખશો ને તો આ સેટિંગ હાલશે નગર દામણ વિના ઘોડા જેવું થઈ જાય હું આચાર્ય ભૂદેવોને કહું કથાકારોને કહું છું કલાકારોને કહું છું સાધુ સંતોને કહું છું આગેવાનોને કહું છું કે તમે જો કઈ પકડ નહીં રાખો તો કાલ હિન્દુ ધર્મ પણ બસે કે નહીં બસે એની પણ મને તમને ખબર નહીં પડે આ બહુ વિચારવાની મુદ્દો છે તમારા હિસાબે બધું છે મેન વ્યક્તિ વાણનો સુગાની રસ્તો ન ભૂલી ભૂલી જાય તો પછી વાણનું નક્કી નહીં એટલે તમે વાણના તમે અમારા ભવસાગરના સુકાની છો તમે અમને કંટ્રોલ નહીં કરો તો અમારું કંટ્રોલ નહીં આ અમારી વિનંતી છે એટલે સંતોનો સ્વભાવ છે એવો એ જને તાની ગોદ ના જેવો આ સંતોનો એ સ્વભાવ છે એવો જને તાની ગોદ ના જેવો માના ખોળા જુઓ પણ ઈથી ને વિશેષ માં કરતા સંતોને વિશેષ કે તને કે જને તાથી મોટું કોઈ હોય જ નહીં છોકરો બારી ગામ થી આવે તો તરત જ માં કે હાલ બેટા ખાઈ લેન હુઈ જા નાનો છોકરો હોય તો માં પોતાના ખોળામાં બોડાડી દે અને માં એટલી કાળજી રાખે છતાં ઈથી વિશેષ સંતોને શું કામ કે શું કહે છે જનની કરતા મે એક ડગલું આગળ દેખ્યા જગ સંત જનની કરતા મે એક ડગલું આગળ દેખ્યા જગ એ જનની સુવારે સંત જગાડે જનની સુવાડે સંત જગાડે ભેળવી દે ભગવાન સંતો નો ભજન સમ્રાટ સંતવાણી ત્રેવીસ બે પચીસ ત્રેવીસ બે પચીસ ના રાખેલ છે એટલે એમાં જાહેર આમંત્રણ આવે છે ભાઈને પણ જોરદાર તાળીઓના વધાવીએ અને ખરેખર હું આવી વ્યક્તિને જોઈને આનંદ અનુભવ છું તમારે પણ આનંદ અનુભવ છે કોને ખબર છે કોના રૂપમાં કોણ બેઠો છે કોને ખબર છે કોના રૂપમાં કોણ બેઠો છે અષ્ટમ અષ્ટક્ર હતા રાજા જનક વેદેહીના સદગુરુ હતા એટલે બહુ વિચારવાનું ચાર ટૂંકમાં વાત કરું મારે કારણ કે બે નજીક બાકી છે અને મારો વારો પૂરો થવાની તૈયારી છે જીવનમાં ચાર અપમાન ન કરવું એક ધર્મ અપમાન ન કરવું આપણી બાજુમાં બીજો માણસ ગમે ધર્મ પાળતો એને એમાં ભગવાન દેખાતો હોય આપણને આમાં ભગવાન દેખાતો હોય ધર્મ નો હેતુ છે જીવનું કલ્યાણ કરવાનું નદી નાળા નીકળે ગમે ત્યાંથી મળે છે સાગર ને એમ ધર્મ ગમે હોય આખર મળે છે ઈશ્વર ને આખર મળે છે ઈશ્વર ને આખર મળે છે ઈશ્વર ને એમાં જીવનું કલ્યાણ છે એક વ્રત નું અપમાન ન કરવું ઉમર થઈ ગયેલી વ્યક્તિ એમાં આપણે ગણાય કે હાલણ હાલો નથી હલાતો ત્યાં હું થોડી તારી જેવડાતા ત્યાં અમે બલાંગું મારતા હતા એ કેવી ખૂબી કહેવાય બોલો એકદી આમ ઠેકડા માં તને ઉભો એ ભાઈ કાં ધોઈ દી આ કેવું અને ભલે તમે ત્રણ દાંત કરો આમ કલગોટા જેવા ગાલ છે તમારા બધા ને હો ચંદનગી તો માપે છે પણ આવડા ગોંભોલા જેવા ગાલ છે શાળી વર્ષ પછી હું તો નહીં હશે જો હા થેપલા પેલા થાય અને તમે દાંત કાઢો છો ને ભાઈ આ વિડીયો વાળા એ દાંત નહીં હોય સીધું ભોણ હશે મહાપુરુષો એટલે કીધું ગંદી કાયનો નો ગર્વ ના કરી આજ પડે કે કાલે કાયા મૂળ વિનાનું ઝાડવું જાડવું પડતા નો લાગ્યો હું આમ ધોયડું જાણો નીકળી જાય ફૂ અટાણે આપણે માવો મસાલો ગુટકા ખાઈને થૂકો તો દવા ફૂટ છે તો થૂક જાય આનું આ શરીર ઠાકી જાય થૂંકવા જાવ પાહેન પાહે પડે ઈચ્છી શરીર ઠાકી જાય થૂંકવા જાવ તો હોઠે સોટી જાય કા સાળે સોટી જાય કા બાહે સોટી જાય અને ઈછી સરી ઠાકી જાય ને ગડફો કાઢવો હોત પડે એટલે ખાસ યુવાન મિત્રોને કહું જેથી તમને તમારી બાહુબલ શક્તિનો અભિમાન આવે તે લાકડીને ટેકે વાકી વળી ગયેલી વ્યક્તિને જોઈજો કે એક આ પરિસ્થિતિ પણ થતા વાર ન લાગે જેથી રૂપ નું અભિમાન આવે તે કોઈ કદરૂપી વ્યક્તિને ને જોજો જેથી તમને મને ધન ને સંપત્તિ અભિમાન આવે તે રસ્તે ભીખ માંગતી વ્યક્તિને ને જોજો ભાઈ સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી મા એટલે આ બહુ વિચારવાનું એટલે અહીંયા મારે મહાત્મા મૂળદાસને ને અવલે બેરા એક જ થોડીક પ્રસંગ કહી દઉં કારણ કે બેન વાંજાબેન બેઠા છે બહુ સંત સારી સંતવાણી કરે છે એકવાર જોરદાર એની તાળીઓના ગગડા વધાવો અને ખૂબ આગળ જાય ને ખૂબ સારું ઉજળું નામ રહે એવી માં ભગવતી પાસે અને બાપુના શરણમાં મારી પ્રાર્થના ખૂબ આગળ જાય આપણા બાપનું શું જાય મારી મોર કોઈ ભાઈ એમ તો આપણી મોર ઘણા ગુજરી ગયા હજી આપણે આપડે એ કઈક વિચાર આ તો દરિયો છે આ સ્ટેજ છે ને મા સરસ્વતી નો ખોળો છે કોઈ જ્ઞાતિ જાતિ નથી માં સરસ્વતી ના સંતાનો છે

એટલે ખરેખર જેટલી ઊંચાઈ માં ચડતા હમણાં હું એક શેર માં ગયો ને ગુભુજભાઈ પશ્ચિમ માળમાં અને મારા મિત્રો ત્યાં રહેવા ગયેલા તો તણી શાર કુતરા ગામડામાંથી માંથી રહેવા ગયા એટલે આની શું કહે છે શું કહે ન્યા પૂ ગયા અને આમ પગ રાખીને બેઠા આમ બારી કઈ ખુલશે પણ બારી ક્યાંથી ખોલે ઉપર જાળી એની વાત મોટી જાળી મોઢા ગળ કાશ ઉપરથી કોણ આવેલી છે કુતરું કે નહીં મેં ખાય પાછું ગામડામાં ત્યાં સેટિંગ આવી છે અહીં તો ગાયના ડબ્બામાં પૂર દે ગામડામાં છે ને પેલા આપણે કુતરાનો રોટલો અને ગાયની શાંતિ કરતા હવે આજ ટૂંકું કરી નાખ્યું કોણ કરે એટલું બધું ગાયની રોટલી પેલા કરતા બીજી કૂતરા ગાયની રોટલી ટિફિનમાં ચડાવે એટલે બેસારો અમારે ગા જેવો હશે અને છેલી રોટલી ખાઈ જાય ને આવે ગેસ નો માટલો થઈ ગયો સાબ ઘાવ નથી તેલ નો થઈ ગયો ડબો થઈ ગયો સાબ હમું જોયા રાખી એમનો કઈ ખબર પડે ની નિમરા બાપુરો દાદા એવા હમજ માં જાય જાયમાં કે સાધુ દાદ નો કાડે બાપ સમાધી લેતો અને એ મુણદાસીના ગળામાં નો હાર પેરેવ્યો આમ મુળદાસ કાઢવા રતન બાઈ કે પણ બાપુ તમારા ગળામાં ના હાર હમતા નહીં આ ખાહડા નો આપ્યો કે ગાંડી થામા આ ખાહડામાંથી પાપી પૂનસાડી બબે વરો ભી કરે ડુવાલ તૂટી જાય બુસ્ત્રા હા થઈ જાય માડકો ફાંડા પડી જાય તોય કોઈ દી ખાહડાઈ ફરિયાદ કરી એના કરતા તો નિર્જીવ સહન કરી શકતા સજીવ સહન નહીં કરી શકે અને એ રતન આ મૂળદાસ નો વરઘોડો અમરેલી ની બજાર માં તો હાલશે પણ મારા કાળિયા ઠાકર ની મંદિર ની મારો થી હાલશે જોવે એના મૂળદાસ ની જાહો પાણા મારવા હો અને પાણા મારે લોહી નીકળે તું ને તું લોહી નીકળે ને તો મૂળદાસ બાપુ દાદ કાઢે અને તેની તો બાઈ લાજ કાઢતા ને એટલે આમ લાજ કાઢીને આમ દાંત કેવા ખાતે લોટકો મિત્રો મને તમને એમ સમજાવતા હતા કે તમે મારો છો એ બીજો છે ભીતર કોક બીજો બેઠો છે ભીતર કોક બીજો બેઠો છે અમર માં અમરમાની પરિસ્થિતિ પડી જાય માણસો વાતું કરે અને છતાંય સહન કરે પણ અમરમાં એમાં મને આ એક જ પ્રસંગ મને સ્પર્શ કરી ગયો કે દેવીદાસી રક્તપિતની ડોસીને દરિયામાં નાખી દીધી લેલા આમાં વિચારવાનો મુદ્દો છે થોડોક મારો કહેવાનો હેતુ છે

મારો રોગ તમને લાગી જાય બાપુ પછી આ દુખિયા કોણ હાજર છે કોણ હાજર છે આ દ્રશ્ય અમરબાઈ જોઈએ અણુવાળી જતા હતા એની ફોઈ ત્યાં ઉભા રહ્યા ટૂંકમાં વાત કરવી મારે લાંબી વાત કરું તો મારે હવાર થાય એવો ધંધો ન કરાય મન સુખ સમજે છે માપે રખાય ખિલોરી પણ અમારું સંત નું સ્થાન છે કરણાનંદ બાપુ ચેતન સમાધિ વાળા ને એક વાર જોરદાર તાળીઓના ગગડા થી વધાવો પંચોતેર વર્ષ પહેલા જીવતા સમાધિ મોટી ખિલોરી ની પાવન ધરતી માંથી લીધી

આ સંત ભૂમિ છે આપડી સૌરાષ્ટ્ર દેહાણી જગ્યાઓમાં ગમે ત્યાં જાવ આવી નાની જગ્યાઓમાં જાઓ તો આવેતર વ્યક્તિના પેટનો ખાડો ભરવા માટે આ દેશનો સંત આગળ હોય છે કાયમને માટે એટલે હજારો સંતોને અમારા વંદન છે આઈ મારે ટૂંકમાં વાત કરી દઉં કે ઈ અમરમાંનો પ્રસંગ બે જ મિનિટમાં પૂરો કરું હો લાંબુ થતું જાય છે બપો આખું તો પાંચ મિનિટ આ તો આઈકમાન શોખ એટલે મને આ જે માનવ મોદી સાવરકુંડલામાં મારું તન મન ધનથી મારું જીવન જોડાયેલું છે માપે ભાવ નહીં એમ નક મારે કેરી વાંધો પડે નખત એમ કે પૈસા આવ્યા ક્યાં નહીં ક્યાં અમે પૈસા લઈ છે મોફતી જાય છે માપે લઈ છે આ કે સાપા ભાવતો નથી આવતો કાપડ હોય એ પ્રમાણે વેતરી હું કે મનહરદાન અને અમારી માથે સંતોના આશીર્વાદ જોઈએ નકરું પછી હાવ વેઠવા રાખી તો એમ સેટિંગ નો આવે આશીર્વાદ નીકળી જાય તો પછી શું થાય એટલે એમ અમારે બધું ધ્યાન રાખવું અને તમે અમારું ધ્યાન રાખો અમે ઓમ ધ્યાન રાખીએ આગળ વાત કરું તો વાત અને ખરેખર તમે જુઓ તો ખરા પૈસા દે છે એઠા બેઠા પૈસા થોડા ઘણા લઈ જવાનું ઉપર બેઠા આમાં મારો એક શબ્દ છે કહેવાનો અમે કોઈ ભક્ત નથી થઈ આ બધાય છે હું મારી વાત કરું પણ બે શબ્દો ખાલી સંતોના ભક્તોના માતાજીના ખાલી બોલતા આવડે છે ત્યાં અઢી ફૂટની ઊંસાઈ મળે છે તો એ મહાપુરોનું જીવન કેટલું મહાન છે મહાપુરોનું જીવન કેટલું મહાન છે એ મહાપુરુષોનું જીવન કેટલું મહાન છે અમે તો ખાલી એનું ખેડેલું છે એમાં ધીમું ધીમું ખેડી છે આવડતું ન આગળ વાત કરું તો

કે ન રક્તપીતની ડોશી દેવીદાસ લેવા છે અને કોઈ જોવે તો રોગ લાગી જાય છે તો જાવ તો તો રોગ જ જાય અને હાવી દરમિયાન આ ડોશીના પાથર ની લીમડાના પાણીથી રૂના પોલથી આ સાફ કરે અને ડોસી રાયડ્યું નાખે અડોમા બાપુ મને બહુ વેદના થાય છે મારો રોગ તમને લાગશે અડો આ વાત ખોડેસ વારો સાંભળી ગયા

સેવાડામાં સેવાડા માણસ ને આંગણે જઈને કોક થી પૂછજો તો ખરા કે ભાઈ તમારી દીકરીના લગ્ન છે કેમ હું ગયા છો શેવાડામાં સેવાડા માણસ નો દીકરો સાયન્સ નો વિદ્યાર્થી હોય દસ થી બાર ધોરણ નો અને ઈશ્વરે મને તમને આપ્યું હોય અને પૈસા વાકે બે ધોરણ ભણી ન શકાય તો મને તમે આપેલી સંપત્તિ ઈશ્વરે કઈ કસાયશ રાખી છે આ વિચાર ન ભૂલવો જોઈએ પાંચ દસ જણાથી થી એની ફી ભરી ગયો બે વર્ષની એ પૈસા તમને આપી દેશે અને નહીં આપે તો મારે તમારી વિચારવાનું છે મને કોકે આપ્યું હતું ને મેં આપ્યું છે હું ક્યાં હાર્ય લઈને આવ્યો તો મને કોકે આપ્યું હતું ને મેં આપ્યું છે આ વિચારવાની જરૂર છે એ પ્રભુ કે મને ગોતવો હોય તો કોક બી સાજે ઉલા રંગ જનની જુ પડીએ એ સુદામાની જુ પડીએ હું ન્યા બેઠો છું

તમે દરેક ગામમાં સમાજ કરો હું રાજી છું પણ એક સમાજ આખા ગામમાં દરેક ગામમાં એવો બનાવો કે જેમાં તમામ માનવ સમાજ એમાં પ્રવેશ કરી શકે અને બધાને થાય કે આ મારું ગામ છે આ મારું રાષ્ટ્ર છે આ મારો દેશ છે આ મારી દુનિયા છે આ જરૂર છે એ તો કોઈ ગરીબને ઘેરે જઈએ ને તો એ ખબર પડે કે એની હાલત ઈશ્વરે આપણને આપ્યું એટલે આપણે કોઈને કહી ન શકીએ કોકના ગરીક ના જઈને કોક દીક જોયું તો ખબર પડે અત્યારે તો સરકાર અનાજ બનાજ આપે છે પણ મેં જોયું છે ધીરુભાઈ રામાણી થકી ગામમાં મકાન તેનો ભાઈ જ સરપંચ એમ કે એનું મકાન બનાવતા નહીં અને મેં એક એક ભયંકર પરિસ્થિતિમાં જીવનારા જીવનારા પરિવારનું મકાન બનાવતો હતો અને એનો એક અગાઉ મને કે એની પાસે પૈસા છે અને એ મકાનની એ પરિસ્થિતિ મેં જોઈ અને મને ઘા લાગ્યો અનિષા હું અને ભીખાલાલ દરજી બીજા પ્રોગ્રામમાં જતા હતા ગામમાં આ બનેલી સત્ય ઘટના કહું છું અને હું મકાન બને તો ધીરુભાઈ મને પૈસા તમારા મારા પૈસા નતા એટલે આપણે મકાન બને જતો તેમ છે ને કે મનસુખભાઈ વાસ શાહ બનાવી મિત્રો મારી કોઈ અભિનય ની વાત નથી મારી વાત એ છે કોઈ ગરીબની હાઈ નો લાગી જાય કોઈ ગરીબની નો લાગી જાય ઈશ્વરે મને તમને ખૂબ સુખી બનાવ્યા છે પાગલાશ્રમ ના વૃદ્ધાશ્રમ અકાલી છે અને આવા સંતોના આશીર્વાદથી આ હૃદયને ઘા લાગી ગયો મને કોઈ દુનિયામાં દુશ્મન નથી બીજા ને હું દુશ્મન હોઉં તો મને કઈ વાંધો નથી પણ ઈશ્વર ને હું કાયમ પ્રાર્થના કરું છું મારી સેલો શ્વાસ હોય ત્યારે ઈશ્વર મને કોઈ માથે કુભાવ ન રહેવો જોઈએ માથે કુભાવ ન નો આ દેશ મારો છે રાષ્ટ્ર મારું છે એમાં રહેનારો તમામ સમાજ મારા પરિવાર છે અને આ એ અમે જોતા હતા તને આ કામ હાલતું હતું આમ પડખે રહેતા હતા બીજાના મકાનમાં અને પોતાના દીકરી હતી દહક વરીને એને કે જા દૂધ લે મનસુબાઈ એવા છે સાહ બનાવ સાડા પાંચ વાગવાનું ટાણું હતું છોકરી ગઈ પાંચ મિનિટ માં પાછી આવી અંદર રૂમ માં બરકી છોકરી એની માય બરકી દૂધ કેમ ન લાવી હું સાંભળી ગયો કે ના પાડી કે એક મહિનાના પૈસા બાકી છે એ નથી દેતા એટલે દૂધ નથી

મેં કીધું બેન પૈસા નથી તે મા દીકરીના મોઢામાં જવાબ નતો આંખમાં હુડાની ધારું હતી મારા ખિસ્સામાં જે કાંઈ હતું એ આપી દીધું અને સાનો પીધો વયા ગયા ગામ હટીને એક કિલોમીટર ગયા ઈશ્વર સાક્ષી કહું છું અમે જીવી છે હતી ગાડી ઉભી રાખી હેઠા ઉતર્યા કોઈ કોઈને બોલાવે નહીં અને હગો દીકરો વિહ વરણો મરી ગયો એ પોક મૂકી મુકીને ઈશ્વર આટલી બધી કરી ભાઈ એટલે આમાં મારો કહેવાનો હેતુ છે એક વ્રતનું અપમાન ન કરવું એક ગરીબનું અપમાન ન કરવું તમારો ખેતરનો મજૂર હોય ફેક્ટરીનું મજૂર હોય ઓફિસનો માણસ હોય કે ઘરે કામવાળી આવતી હોય એનું અપમાન નહીં કરશો કેમ કે એનો સમય નબળો છે વ્યક્તિ નબળી નથી એનો સમય નબળો છે વ્યક્તિ નબળી નથી અને એક બાળકનું અપમાન ન કરવું એમાં ઈશ્વરનો હાસ ઘણા વખત એમ ગણાય કે ને હું ઘેર્યા જાઉં ને છોકરા સપડક થઈ જાય એટલે કઈ સુરવીરતા છે તમને મને ભાલી છોકરું ભાગે તો સમજો ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે ઈશ્વર મારાથી દૂર હેલો જાય છે અને આવી તમારા ખોરામાં દાખલ થઈ જાય ઈશ્વર મારી નજીક છે ઈશ્વર મારી નજીક છે ઈશ્વર મારી નજીક છે એટલે બહુ સમજવા જેવી વાત છે હો એટલે ઘણી બધી વાતો થઈ ગઈ મારી વાણીને વિરામ હવે હું રજા લેવાનો છું આ બધાના ક્ષણ માં મનસુખ વસોયાના જય ભોલેનાથ જય શિયા જય સદગુરુ મહારાજ જય માતાજી ભાઈ તમને કહું